સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પંચાયત વિભાગમાં છે બમ્પર ભરતીની જાહેરાત છે કરી દેવામાં આવી છે. મિત્રો, પંચાયત વિભાગમાં આ સરકારી ભરતીની જાહેરાતમાં જુનિયર ક્લાર્ક છે, FHW FHW MPHW, ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક, મુખ્ય સેવિકા વગેરે અલગ અલગ પોસ્ટ માટેની જાહેરાત છે. તાજેતરમાં જ તેનું ભરતી કેલેન્ડર જ્યારે બહાર પાડવામાં આવ્યું હતું ત્યારે મિત્રો છે વધુ એક અપડેટ છે તે પંચાયત ભરતીની પ્રક્રિયાને લઈને આવી છે. મિત્રો છે પાંચ હજાર છસો ને પાસઠ જગ્યા ઉપર છે ટૂંક સમયમાં તમને છે પંચાયત વિભાગમાં છે ભરતી જોવા મળવાની છે. આ માટે છે જરૂરી જે છે પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. એના વિશે માહિતી મેળવીએ આપણે આગળ. તો આમાં મિત્રો તમે જોઈ શકો છો કે પંચાયત વિભાગ હસ્તકની જગ્યાઓ જે ભરવા અંગે એક્શન પ્લાન બે હજાર પચીસ છવ્વીસ કરીને આ મિત્રો છે સ્ક્રીનશોટ આવ્યો છે, જેમાં જે છે ફિમેલ હેલ્થ વર્કર જુનિયર ક્લાર્કની ત્રેવીસો પચાસ, ફિમેલ હેલ્થ વર્કરની ચૌદસો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની છે તે બસો ચોત્રીસ જગ્યા છે, લેબોરેટરી ટેક્સી ટેકનિશિયનની એકસો આઠ છે, જુનિયર આર્ટ્સ ફાર્માસિસ્ટની એકસો ચાર, ગ્રામ પંચાયત મંત્રીની છસો પચાસ, નાયબ જે છે ચીટનીસની એકસો વીસ, પછી છે ગ્રામ સેવકની જે છે પાંચસો જગ્યા છે, મુખ્ય સેવિકાની નેવું, પશુધન નિરીક્ષકની છે તે છપ્પન જગ્યા છે અને આંકડા મદદનીશની છે ત્રેપન જગ્યા છે. આમ કુલ છે પાંચ હજાર છસો ને પાસઠ જગ્યા ઉપર છે જે છે આગામી સમયમાં ભરતી કરવામાં આવવાની છે. આ માટે જિલ્લા પંચાયત દ્વારા વિકાસ કમિશન જે છે જે વિકાસ કમિશનશ્રીના કચેરીઓને માંગણા પત્ર મોકલવામાં આવ્યો છે કે કયા કયા જિલ્લામાં કેટલી કેટલી જગ્યાઓ હાલ જે છે ખાલી છે તે બધી માહિતી માંગવામાં આવશે. આ માટે જે છે અલગ અલગ તારીખો આપેલી છે તે મુજબ છે જે ભરતીની જે છે તે મંગાવવામાં આવ્યા છે. એટલે કે જિલ્લા વાઇઝ છે આમાં છે માંગણા પત્ર મંગાવી અને જે છે આગામી સમયમાં આટલી જગ્યા ઉપર ભરતી છે કરવામાં આવશે. મિત્રો, પંચાયત વિભાગ દ્વારા છે કુલ આટલી જે છે હાલમાં નવી ભરતી છે બે હજાર પચીસ છવ્વીસમાં તમને જોવા મળવાની છે.